અ, આપ જાણો છો તેમ છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે. એ અનુસંધાને અ, પો- મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાને આધારે અત્યારે કડક અ, પેટ્રો પેટ્રોલિંગ પોલીસ કરી રહી છે. આ પેટ્રોલિંગ દરમિયાન મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે સ્ટેશનની આસપાસ જ્યારે પોલીસ અ, ચેકિંગ કરી રહી હતી, એ વખતે બે અ, શંકાસ્પદ ઈસમો ધ્યાનમાં આવેલ હતા. તો તેમની પાસે જે બાઇક હતી એમાંનો નંબર લઈને જે પોકેટ કોપ જે અમારી પાસે મોબાઈલ આવે છે તેમાં એ સર્ચ કરતા એ બાઇક ચોરી થયેલાનું જણાતા એ બંને ઈસમોને અટકાયત કરી, એમની પૂછપરછ કરી અને એમના મોબાઈલને એ બધી તપાસ કરતા મોબાઈલમાંથી પર અમુક બાઇકના ફોટોગ્રાફ્સના બધું મળેલું. તો આ આના આધારે મહિધરપુરા ડિસ્ટાફની ટીમે સુંદર કામગીરી કરી. આ લોકોની સઘન પૂછપરછ કરતા આ લોકોના નામ છે મનોજ પાંડુરંગ ગાયકવાડ, ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે, અને રાહુલ દત્તુ મોરે, એ પણ ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે. બંને ઈસમો અહીંયા અવારનવાર ગુજરાતમાં આવી બાઇક ચોરી કરતા હતા અને પૂછપરછમાં જણાવેલ કે તેઓએ અ, મહારાષ્ટ્રની અંદર આવી ગુજરાતમાંથી ચોરી કરેલી બાઇકો વેચેલી છે. તો તેમને સાથે રાખી ધુલિયા અ, મહારાષ્ટ્રની અંદર તપાસ કરતા કુલે સોળ બાઇકો ચોરી કરેલી પો- પોલીસે રિકવર કરેલી છે અને હાલમાં દસ બાઇક રિકવર કરી મહિધરપુરા પોલીસ સ્ટેશન લાવવામાં આવેલી છે. બાકીની જે છ બાઇક છે એની રિકવર કરવાની પ્રોસિજર ચાલુ છે. આની અંદર હાલ પૂરતા અમારા ધ્યાનમાં આવેલ પ્રમાણે વરાછા પોલીસ સ્ટેશનની પાંચ ચોરી, અ, મહિધરપુરાની બે ચોરી અને લિંબાયત પોલીસ સ્ટેશનની એક ચોરી ધ્યાનમાં આવેલ છે. એ ગુનો ડિટેક્ટ કરેલ છે અને બાકીની જે બાઇક છે એના એન્જિન નંબર, ચેસિસ નંબરના આધારે તપાસ ચાલુ છે અને એ પણ ગુના ડિટેક્ટ કરવામાં આવશે.